મહુવા ખાતે આવેલ વાસુ હોટલ નજીક જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મહુવા શહેરમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે મહુવામાં વાસુ હોટલ પાસે આવેલા એમએન શોપિંગ સેન્ટર પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા ગિરીશભાઈ પ્રવીણભાઈ ગોસ્વામી, રાજુભાઈ લક્ષ્મણભાઈ જાળિયા, રવજીભાઈ બચ્ચુભાઈ પરમાર અને મનસુખભાઈ બાલુભાઈ ડાભીને રોકડા રૂપિયા 12,340ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.